હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ગણપતિનો દસમો દિવસ ને આપણે જોવા જવાનું છે ગણપતિ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જોવા જઈએ ગણપતિ. ચાલો
ચાલો તો ફાઇનલી આપણે અહીંયા બારપરા કા રાજાના દર્શન કરવા આવી ગયા છીએ. તો જો અહીંયા કેવી સરસ મજાની બાર શિવલિંગ છે અને અહીંયા બતક પણ બહુ મસ્ત છે. તો ચાલો આપણે હવે બારે બાર શિવલિંગના દર્શન કરી લઈએ અને પછી બારપરા કા રાજાના દર્શન કરવા માટે જઈએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો આ છે બારે બાર જ્યોતિર્લિંગ, તમે પણ દર્શન કરી લેજો અને હું પણ દર્શન કરી લઉં. ચાલો તો આપણે જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા અને અહીંયા આપણે બારપરા કા રાજાના દર્શન કરી લઈએ. તો આ છે બારપરા કા રાજા ગણપતિ બાપ્પા મોર્યા. તો ચાલો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી આપણે આગળ ગણપતિ જોવા જવાનું બાકી છે, એટલે હું અહીંયા વિડીયોનો એન્ડ કરું છું. જય માતાજી, જય રામાપીર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય રામાપીર.